ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જજો સાવધાન. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ સુધી આંધી, તુફાન, વંટોળની સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનોની સાથે રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને ગુજરાતના વિસ્તારો માટે ફરી એકવાર નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આવનારી કલાકોની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ઘોર અંધારપટ છવાતો જોવા મળવાનો છે અને અરબ સાગરના દરિયામાંથી આવતો તોફાની પવન દરિયાઈ કાંઠાના અનેક જિલ્લાઓની અંદર ટકરાઈને આંધી, તુફાન, વંટોળ જેવો માહોલ સક્રિય બનતો હોય તેવો માહોલ ફરી એકવાર ગુજરાતની અંદર જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી પવનોની દિશા બદલાવાની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય જિલ્લાઓ, દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે સૌથી વધારે સિસ્ટમનું અસર વધી રહેલું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના દબાણની સાથે સાથે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર પણ એક નવી સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ટકરાયેલી જોવા મળી રહી છે. તે ઉપરાંત જો ચોમાસાની માહિતી મેળવવામાં આવે તો ચોમાસું પણ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પહોંચીને ભયંકર અસરો દર્શાવતું હોય તેમ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, જેમાં મદુરાઈના વિસ્તારથી લઈને બેંગલુરુના વિસ્તારોને બેંગલવીના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આવનાર 3થી 4 દિવસની અંદર મુંબઈના વિસ્તારોની અંદર પણ ચોમાસાની એન્ટ્રી થતી જોવા મળવાની છે. જો ગુજરાતની અંદર ચોમાસાની વાત કરીએ તો ગુજરાતની અંદર હજી પણ ચોમાસું આવતા વાર લાગતી જોવા મળશે, કારણ કે ચોમાસું અત્યારે જે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં નવી સિસ્ટમ સક્રિય બની હતી, જેના કારણે મહારાષ્ટ્ર બાજુના વિસ્તારોની અંદર સિસ્ટમ ફંડોવાઈ જવાના કારણે ચોમાસાની ગતિ નબળી પડેલી જોવા મળી રહી છે. અને ગુજરાતની અંદર ચોમાસું આવતા આવતા 15 તારીખથી લઈને આવનારી 20 તારીખ સુધીનો સમય લાગી શકે છે. એટલે કે 15થી લઈને 20 જૂનની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાની આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. પરંતુ રાજ્યની અંદર ચોમાસું આવે તે પહેલા જ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની પવનો અરબ સાગરના તટીય વિસ્તારમાં ભયંકર હલચલો વધતી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરો અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે ઘોર અંધારપટની વચ્ચે વાદળ છવાયું વાતાવરણ કચ્છના વિસ્તારમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પવનની તીવ્રતાની સાથે વરસાદ વરસવાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાને લઈને અનેક વિસ્તારોમાં આવનારી કલાકો, જેમાં પણ ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ઘોર અંધારપટની વચ્ચે આંધી, તુફાન, વંટોળ જેવા પવનોની તીવ્રતાની વચ્ચે સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં વરસાદના સંકટને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આવનારી 12 કલાકની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, જેમાં વિસ્તારોની માહિતી મેળવીએ તો ભાણવડના ક્ષેત્રથી પોરબંદર, કુતિયાણાના વિસ્તારથી ઉપલેટા, જેતપુરના પંથકથી જુનાગઢ, કેશોદના વિસ્તારથી કડાચ, માંગરોળના વિસ્તારથી વેરાવળ, કોડીનારના ક્ષેત્રથી લઈને ઉનાના વિસ્તારમાં, તુલસીશ્યામના વિસ્તારથી વિસાવદર, બગસરા, ધારીનો વિસ્તાર, અમરેલીથી લઈને કુંડલાના વિસ્તારમાં, રાજુલાના ક્ષેત્રોથી લઈને મહુવાના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળની જેમ અરબ સાગરના તોફાની પવનો આવીને દરિયાઈ કાંઠાના આ વિસ્તારોમાં ટકરાઈને ભયંકર અસરો દર્શાવતા હોય તેવા દ્રશ્યો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં જોવા મળવાના છે. તેવી જ રીતે ખડસલિયાના દરિયાઈ કિનારાના વિસ્તારથી તળાજાના વિસ્તારમાં, ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ પવનનું જોર વધતું જોવા મળવાનું છે. તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારો ઉપર પણ અત્યારે સતત સિસ્ટમની દબાણ અને સિસ્ટમનું જોર વધતું હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે, જેના કારણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદરૂપી સિસ્ટમની અસરો હવેથી તીવ્ર બનતી હોય તેવા અત્યારે એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. જેમાં આ વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં સિસ્ટમની અસરોને લઈને હલચલ વધતી જોવા મળવાની છે. જેમાં પણ ખાસ કરીને સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી નવસારી, બિલીમોરાના ક્ષેત્રથી વલસાડના જિલ્લાની અંદર, દહેજના તટીય વિસ્તારથી કોસંબાના વિસ્તારોની અંદર આંધી, તુફાન, વંટોળની સાથે આવનારી 3 કલાકની અંદર વરસાદરૂપી સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતના દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતું હોય તેમ ગુજરાતની અંદર સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. અહેમદાબાદના જિલ્લાથી લઈને ધોળકાના વિસ્તારોની અંદર પણ વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. દાહોદ, છોટા ઉદયપુર અને વડોદરાના વિસ્તારોની અંદર, મહીસાગરના વિસ્તારથી અરવલ્લી, બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો આવનારી 3 કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારમાં ઘોર અંધકારની સાથે સાથે વાદળોના તીવ્ર દબાણની વચ્ચે ગુજરાત ઉપર ફરી એકવાર માવઠું અને નવી સિસ્ટમની અસરોને લઈને સિસ્ટમની તીવ્ર ગતિઓના ભાગરૂપે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાત ઉપર અત્યારે એક પણ પ્રકારની એવી મજબૂત સિસ્ટમ સક્રિય નથી, પરંતુ અત્યારે ધીમે ધીમે ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિઓને લઈને ગુજરાતના હવામાનની અંદર સતત પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અને ભારતીય હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં ખાસ કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર આગામી 7 દિવસોની અંદર અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં પણ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી અને નવી માહિતી અનુસાર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 8 તારીખ સુધીની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવન સાથે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં જિલ્લાઓને લઈને માહિતી મેળવીએ તો આમોદના વિસ્તારથી લઈને રાજપીપળાના વિસ્તારોની અંદર સતત હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આમોદના વિસ્તારથી રાજપીપળાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને અસર દર્શાવતું હોય તેમ અત્યારે આમોદ, ભરૂચનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારથી લઈને નવસારીના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારથી વલસાડના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનવાની સાથે પોતાની અસરો દર્શાવતી હોય તેમ અત્યારે આ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર માવઠા રૂપે સિસ્ટમની અસરોના ભાગરૂપે આજથી આવનારી 7 તારીખ સુધીમાં સતત વરસાદીય સિસ્ટમની અસરોને લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ ઘોર અંધારપટ અને વાદળછવાયા વાતાવરણ સાથે અહેમદાબાદનો જિલ્લો, ધોળકા, નડિયાદ, ખંભાતના ક્ષેત્રથી લઈને વડોદરાના વિસ્તારમાં, લુણાવાડા, ગોધરાની સાથે બોડેલી, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજથી લઈને આવનારી 7 તારીખ દરમિયાન મધ્ય ગુજરાતના આ વિસ્તારો માટે પણ આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથથી લઈને ઉના વેરાવળના વિસ્તારમાં, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી ભાવનગરના તટીય વિસ્તારમાં, અમરેલીના જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો આવનારા દિવસોની અંદર અને આગામી 3 કલાકની અંદર જોવા મળવાના છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અમુક વિસ્તારની અંદર સિસ્ટમનું ભારે દબાણ જોવા મળવાનું છે, જેમાં બનાસકાંઠાના વિસ્તારથી લઈને સાબરકાંઠાના વિસ્તારોની અંદર, સાથે સાથે મહેસાણાના તટીય વિસ્તારથી લઈને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટની વચ્ચે સિસ્ટમની અસરોને લઈને હળવા વરસાદ વરસવાને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે સિસ્ટમની ગતિવિધિઓ પોતાનું જોર થોડુંક નબળું પડતી હોવાને લઈને સૌરાષ્ટ્રના તમામે તમામ દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અત્યારે આ વિસ્તારોમાં સિસ્ટમની ગતિવિધિઓને લઈને વરસાદીય સિસ્ટમનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત દક્ષિણીય ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના તટીય વિસ્તાર, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારમાં, ગ્વાલિયરના વિસ્તારથી નવી દિલ્હીના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ અને ચોમાસાની હળવી ગતિઓ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આજથી આવનાર 7 દિવસની અંદર અનેક રાજ્યોની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત માટે આજથી લઈને આવનાર 7 દિવસ માટે નવી આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે.